આમાં કોઈ કરતા કોઈ ધોળા ડગલા જેવા છે નહીં. મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ, એથી તો કાગા ભલા જેના તન મન એક જ રંગ. આ એની મેલી મુરાદ જે છે એનો ભોગ બની પાટીદારની દીકરી. અને વિચાર કરો, જ્યારે આ કેસ કબાડા થાય છે, આખું ષડયંત્ર છે કૌશિકભાઈ વેકરિયાને ખરાબ ચિતરવા માટે થઈને એક બીજા ભારતીય જનતા પાર્ટીના નેતાના લેટરહેડનો દુએ ડુપ્લિકેટ એનો ઉપયોગ કરવો, એને કૌશિકભાઈ વેકરિયા સામે આક્ષેપ કરવા કે ખંડણી લે છે, પૈસા ખાય છે વગેરે વગેરે. અને હવે જ્યારે આ દીકરી ઉપર આખે આખો કેસ તમે જુઓ, ઓલું બધું તમે જુઓ એ બધું વાઇન્ડ અપ થઈ જવાનું. સૌથી ગંભીર આરોપ તો શું હોઈ શકે? આ તો છે દીકરી વાળો તો પાપ છે, ખાલી આરોપ નથી, એ તો એને કરેલું પાપ છે આ પાપી લોકોએ, અને એની તો સજા એને ભોગવવી જ રહી. પણ એનાથી પણ તમે જુઓ, હવે કેસ કૌશિક વેકરિયા પાછો કે દીકરીને જામીન મળી જાય, ઘરે આવી જાય, ઠીક છે, હાલો એક થાળે પડ્યું પ્રકરણ. પણ સરકારે તપાસ તો ઈ કરવાની છે ને કે કૌશિક વેકરિયા જે તમારી જાણ ખાતર ત્યાં વિધાનસભાના દંડક જે મુખ્ય છે એના નામે એને હેરાન કરવા માટે તેને ભારતીય જનતા પાર્ટીના બીજા એક નેતાના નામે લેટરહેડ તમે ડુપ્લિકેટ બનાવો છો, એમાં આક્ષેપ મૂકો છો, એ વાયરલ કરો છો. હવે આ તો અચ્છા, જેની પાસેથી આ મળ્યા છે એની પાસેથી આવા આઠ થી દસ તાલુકા કક્ષાના લેટરહેડ મળ્યા છે તાલુકા પ્રમુખોના. જેની પાસેથી આ લેટરહેડ મળ્યું છે આપની જાણ ખાતર, એ એની પાસેથી આવા આઠ થી દસ, મનીષભાઈ વાઘસિયા નામ છે, તો એની પાસેથી આવા આઠ થી દસ તાલુકાના બધા વિગતો આવું મળ્યું છે. તો લેટરહેડ આવી રીતના મળે, તમે વિચાર કરો તો ઈ લેટરહેડ નો કોણ ક્યાં શું ઉપયોગ કરવાનો? તો ખાલી આ એક પ્રત્યે નહીં, કૌશિકભાઈ વેકરિયાને ખરાબ કરવા પ્રત્યે નહીં, આઠ થી દસ તાલુકા કક્ષાના નેતાઓના લેટરહેડ ડુપ્લિકેટ મળી આવ્યા. એનો અર્થ શું સમજવો કે આના દુરુપયોગ તો કંઈક થતો જ હશે ને. ડુપ્લિકેટનો અર્થ જ એ છે કે તમારે ડુપ્લિ કોઈક જગ્યાએ એનો ગેરઉપયોગ કરવો છે. તો આખે આખું પ્રકરણ હવે દીકરીના નામે જો આ લોકો એને સમાવી દેવા માંગતા હોય તો આ સૌથી મોટો ગોપલો જે કહી શકાય, સૌથી મોટું કૌભાંડ કહી શકાય અને સૌથી મોટી મેલી મુરાદ કહી શકાય. એ તો ઢંકાઈ જવાનું કે ભાઈ તમે ડુપ્લિકેટ લેટરહેડ આટલા મોટા વાપરીને કોની કોની ક્યાં ક્યાં ઉપર તમે શું શું આમાં તમે એનો દુરુપયોગ કર્યો એ તો બતાવો, નંબર વન. એટલે એક તો એ વાત છે. બીજું, અમરેલીમાં આટલી મેલી રમત ચાલી રહી છે અંદરો અંદર ભારતીય જનતા પાર્ટીમાં જ પાછી કોઈ વિપક્ષને તો તક નથી મળે એવી તો અંદરો અંદર ઝઘડો ચાલી રહ્યા છે. તો એનો અર્થ એમ છે કે અમરેલી એ હાઈ કમાન્ડના કયામાં નથી, ભારતીય જનતા પાર્ટીના હાઈ કમાન્ડના કયામાં અમરેલી નથી કમસે કમ. અને તમે ને હું બે જાણીએ છીએ, દિલીપ સંઘાણીએ પણ ત્યાં બળવાનો બુંગિયો ફૂંક્યો તો આમ જુઓ તો એણે ભૂતકાળમાં જયારે ચૂંટણી લડાતી તે પહેલા પણ આવી વાત કરી હતી કે ભાઈ કેટલાક લોકો જે આજકાલના ભાદરવાના ભીંડા જેવા ફૂટી નીકળેલા છે એ સત્તાના શીર્ષ સ્થાને છે અને અમે પાયામાં ધરબાયેલા, અમે એટલે જે કોઈ હોય તે એમ કે એ લોકો પાયામાં ધરબાયેલા છે તો એનું તો કોઈ કાંઈ વજન લાગતા નથી. એમ કરીને એણે બગાવતનો સૂર્ય છેડ્યો હતો.
એને ટેકો આપ્યો હતો જયેશભાઈ રાદડિયાએ. જયેશભાઈ રાદડિયા ઇફકોમાં મેન્ડેટ વગર લડ્યા અને જીતા સામી છાતીએ. ભારતીય જનતા પાર્ટીએ પીછે હટ કરવી પડી અને પછી ઇફકોના ચૂંટણીમાં પાછા ભાઈ પણ દિનેશભાઈ, આપણે દિલીપભાઈ સંઘાણી પણ જીતા. તો અમરેલી જે છે એ ભારતીય જનતા પાર્ટી માટે કહ્યા વગરના, જેમ આપણા સંતાનને નથી લગતો છાપામાં કે આ ભાઈની હારે કોઈ વ્યવહાર ન કરો, એ અમારા કયામાં નથી, એમ અમરેલીનું ભાજપ જે છે એ હાઈકમાન્ડના કયામાં હોય એવું લાગતું નથી આપની જાણ ખાતર. એટલે બે પોઈન્ટ, પેલા લેટર હેડના દુરુપયોગનો, બીજો અંદર અંદર હુંસાતીસનો અને હાઈકમાન્ડનું કોઈ હાલતું ન હોય તેવો, અને ત્રીજો મુદ્દો, ત્રીજો અને સૌથી સટીક ને સૌથી ગંભીર, હવે જે કોશિશ ચાલી રહી છે કે ખોડલધામથી માંડીને બધા લોકો એમ કે મેદાનમાં ઉતરી પડ્યા છે અને એણે કીધું પ્રેશર ટેકનિક અપનાવીને કૌશિકભાઈએ કીધું હું કેસ પાછો ખેંચી લઉં છું, કોઈ ઉપકાર કરતા નથી. પણ મને તમે બેન સમજાવો, મેદાનમાં એટલે હરામ બરોબર કોઈ પણ ખોડલધામના ટ્રસ્ટીથી માંડીને કોઈ પાટીદાર નેતા ઓફિસની બહાર નીકળ્યા હોય તો હરામ છે. મેદાનમાં ઉતરવાનું તલવાર લઈને એ જુદી વાત છે. આપણે બોલીએ એટલે એનો એક લોકોના મગજમાં એક ચિત્ર ઉપસ્થિત થાય કે મેદાને પડ્યા એટલે હજારો લોકો નીકળી ગયા છે, ચાલો અમરેલી, ચાલો અમરેલી. કોઈ કાળો કાગડો નીકળ્યો નથી. હંધાય પોતપોતાની એર કન્ડિશન ઓફિસમાં ચા કોફી પીતા પીતા ટેસડા કરતા કરતા ખાલી નિવેદન બકી નાખે છે, સમજી લો. આમ સમાજનું ભલું ન થાય. તમારો આત્મા કકળી ઉઠવો જોઈએ. દીકરીનો કોઈ વાંક નતો, એ તો કેવલ ટાઈપિસ્ટ હતી, એનો બોસ કે એમ એને કમ્પોઝ કરી આપ્યું. વાંક નામની કોઈ ચીજ એને સ્પર્શી શકે એમ જ નથી. જેને તમે પકડ્યા છે ત્રણ ચાર જણા, એને પણ નથી કીધું કે આ દીકરી આ કર્યું. દીકરી તો એમ્પ્લોઈઝ છે, દીકરીને તો દસ બાર હજારનો પગાર મળે છે, ગરીબ માવતરની દીકરી છે, અનમેરિડ છે. તમે એનો ચહેરો બતાવી શકતા નથી, બલકે તમે બતાવ્યો એટલે કે પોલીસ તંત્રથી માંડીને એના ભારતીય જનતા પાર્ટીના નેતાને રાજી કરવા ત્યાંનું જે પોલીસ છે ખાખી વર્દીધારું, એ પોલીસે પણ આ બતાવ્યું એના આકાને રાજી કરવા અને એનો ચહેરો બતાવી દીધો. કાલ સવારે આ દીકરી, આ તો ઠીક છે ભગવાન એનું ભલું કરે, પણ કાલ સવારે ક્યાંક એના મેરેજ સહિતના પ્રશ્નોમાં ક્યાંક વિલંબ આ અવરોધરૂપ થાય તો એની સજા કોણ ભોગવશે? દીકરી સિવાય, દીકરીના માવતર સિવાય કોણ ભોગવે, સમજી લ્યો. એટલે આ કઈ જેવો તો પાપ નથી. એટલે મેં આપને કીધું આ અપરાધ નથી, આ પાપ છે અને એ પાપ એને ફાડી ખાવું જોઈએ. અત્યારે ખોડલધામના ટ્રસ્ટીથી માંડીને જેટલા પણ લોકો સમાજનો ઠેકો લઈને વાત કરે છે કે અમે સમાજના અગ્રણીઓ છે, એને બિલકુલ બે શરત મૂકવી જોઈએ.
હમ.
યા તો કૌશિક વેકરિયા સહિતના જેટલા પણ લોકો આમાં સામેલ છે એ લોકો આપની જાણ ખાતર બિલકુલ જાહેરમાં ક્ષમા યાચના કરે, વાયા મીડિયા જાહેરમાં ક્ષમા યાચના, નંબર વન. નંબર ટુ, જેણે સુપ્રીમ કોર્ટના આદેશને પણ અવગણીને પોતાના આકાને રાજી કરવા માટે થઈને ખાખી વર્દીને પહેરીને કાયદાનો દુરુપયોગ કર્યો, એને સસ્પેન્ડ કરો ગધાને, ભલે એને કાઢી ન મૂકો કાંઈ નહીં, પણ એટલીસ્ટ સસ્પેન્ડ તો કરો કમસે કમ, જે કોઈ લોકો હોય તે.
અને ત્રીજું કે ભારતીય જનતા પાર્ટી પણ જેમ કોંગ્રેસની જેનીબેન ઠુમ્મર અત્યારે એના માવતરને મળી ગઈ છે, દીકરીને પાયલબેન ગોટીના માવતરને મળી ગઈ છે અને એમ કીધું છે કે દીકરીને જામીન ન મળે ત્યાં સુધી હું તમારી દીકરી એમ કરીને બેસી ગઈ છે. ભારતીય જનતા પાર્ટી એવો અહેસાસ અપાવે દીકરીને કે બેટા અમારાથી ભૂલ થઈ ગઈ છે અને ભૂલના પ્રાયશ્ચિત રૂપે તમારી બોલો ડિમાન્ડ શું છે એમને કયો, અમે અમારી રીતે એને પૂરી કરવા માટે તેને એમાં મહેનત કરીશું. તો આના સમાધાન થયા કેવાય બેન. બાકી અત્યારે કૌશિકભાઈ કેસ પાછો ખેંચી લે એ કઈ ઉપકાર નથી કરતા, એ તો પ્રેશર આવ્યું દુનિયાભરનું ને ગધેડો થયો ગામ આખામાં, ક્યાંય નીકળ્યા જેવું છે નહીં, મોઢું બતાવવા જેવું છે નહીં, તો કેસ તો ખેંચી લે. કેસમાં મસ્ત બેન સામે તો કઈ બનતું પણ નથી, કેસ હોત તોય કઈ ફેર નતો પડતો, પણ ઈ કેસ ખેંચી લે એટલે આખું કૌભાંડ ઢંકાઈ કઈ રીતે જાય? સવાલ તો બીજા મેં તમને ત્રણ પ્રશ્નો કીધા ઈ કૌભાંડનો છે, એની સજા કોણ એ નક્કી થવું જોઈએ.
હમ
ઋષિકેશભાઈને કહો તમે ભગવાન ન બોલો તો વધુ સારું. આ જેટલા ખ્યાતિકાંડ થયો, રિકન્સ્ટ્રક્શન કર્યું તમે, ડોક્ટરને લઈ આવ્યા રોડ ઉપર, હાલી હું મળ્યા છો?
સાચું.
ડ્રગ્સમાં પકડાણા છે જેટલા લોકો ડ્રગ્સમાં પકડાણા જેના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે ફોટા હતા, તમે રિકન્સ્ટ્રક્શન કર્યું એને બતાવ્યો, રિમાન્ડ ઉપર લીધો એક માણસને, ડ્રગ્સમાં પકડાઈ ગયો પેડલર, ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતાઓ સાથે એના ફોટા છે, એ પકડાઈ ગયો. પછી હું રિમાન્ડ એમ કે આના રિમાન્ડ ઉપર રિમાન્ડ કરીને હટાડી દીધો. રાજા રામ જાણે એનું શું થયું, હજી સુધી એનું એક પણ સ્ટેટમેન્ટ બહાર નથી આવ્યું. કોઈ પૂછે છે કે ભાઈ રિમાન્ડમાં તમે ઉકાળ્યું હું? અને રિમાન્ડ એટલે ક્યાં તમારે એની કુંડળી જોવી હતી કે એને શનિ નડે કે ફલાણું નડે કે એનામાં સર્પદોષ છે, કાલ સર્પદોષ છે, એવું તો કઈ તમને જોવા માંગ્યું નતું.
તમે મજામાં છો?
ભાઈ તું માલ ક્યાંથી મગાવતો તો, માલ કોને પહોંચાડતો હતો, આ બે જ તો પ્રશ્ન છે. એટલે વાત થાય પૂરી.
હમ
હવે તું હરામ ખાયા જ્યાંથી લાવતો હોય ત્યાંથી, પણ કમસે કમ તું જ્યાં પહોંચાડતો હો એને તો બચાવી લઈએ. કે દાખલા તરીકે એ માલ જો કોઈ સ્કૂલમાં પહોંચાડતો હોય અને એના પેડલર તરીકે કોઈ દીકરીઓની કે નાની હોસ્ટેલ્સની દીકરીઓ કે છોકરાઓનો ઉપયોગ ગેરઉપયોગ કરતા હોય તો સરકાર પાસે એ તો વાત આવે કે હવે આપણે બીજાને તો બચાવી લઈએ. હવે એવું કઈ નહીં, રિમાન્ડ ઉપર રિમાન્ડ ઉપર કરીને એના મહિના થઈ ગયા ત્રણ થી છ, ત્રણ થી ચાર, ત્રણ ચાર મહિનાથી એનું ક્યાંય અતો પતો નથી. તમે વિચાર કરો બેન. તો હું એમ કહું ઋષિકેશભાઈને કહો ભાઈ સાહેબ તમે જાળવા જાઓ, તમે આરોગ્ય મંત્રી છો, તમારે કઈ બોલવાનું થતું નથી. તમારા આરોગ્ય મંત્રીના કાળમાં હોસ્પિટલો જો ડુપ્લિકેટ થઈ જતી હોય, ડોક્ટરો ડુપ્લિકેટ થઈ જતા હોય, બાર બાર જણાના મર્ડર કરી નાખતા હોય, પૈસાના કૂતરાની જેમ ફાડી ખાવા હાટું થઈને માણસોના લોચા કાઢી લીધા હોય તો ફટ છે તમારા આરોગ્ય મંત્રી પદને. એટલે તમે બોલો માં તમને શરમ ના આવે? રિકન્સ્ટ્રક્શન દીકરીનું થાય એને કે તમે આરોગ્ય મંત્રી જુઓ, બુદ્ધિનો છાંટો નથી કે બાર વાગ્યા પછી કોઈ દીકરીને બોલાવે છે ક્યારે? શેનું રિકન્સ્ટ્રક્શન? અને અહીંયા કયો એવો અપરાધ કરી નાખ્યો તો બેને કે કોઈ એને કારણે આખું ગુજરાત ક્યાંય હળગી જવાનું હોય? એટલે ભાઈ તો ટાઈપિસ્ટ હતી બિચારી, એનો તો કોઈ મતલબ જ નથી. તમારે એને ન, તમે આ બોલો છો એ ખતરનાક કહેવાય. તમે મંત્રી દરજ્જાના માણસ છો, કમસે કમ પટેલ નામની તમારી પાછળ ઓલી લાગે છે, તો તમને એવું ન થાય કે આ દીકરીની ઉપર આવું થયું તો ભાઈ બહુ મોટી મિસ્ટેક થઈ ગઈ છે, હું તપાસના આદેશ આપું છું અને જે તથ્ય હશે એ સામે આવ્યા પછી ક્ષમા યાચના કરવી તો હું ક્ષમા બી કઢાવું છું.
એને બદલે અને ખરેખર તમારી પાસેથી અમારે સાંભળવાનું શું હોય? ગૃહમંત્રી અત્યારે કઈ બોલતા નથી, પણ ગૃહમંત્રીને એવું મને કયો બતાવો, લ્યો ગામ આખાને કહે છો ને સરઘસ કાઢો સરઘસ કાઢો, બધાને કહે છે ને કાગડા કૂતરાને જે કોઈ ભોજોભાઈ ઓળખતો ન હોય એને લાકડીઓ મારી મને વાંકા ત્રાહા ડિસ્કો કરતા હોય એવા સરઘસ કાઢો છો. જેણે અમરેલીમાં દીકરીની આ પ્રકારની ગુસ્તાખી કરી છે દીકરી સામે, કાઢો લ્યો એ ખાખી લોકોનું સરઘસ કાઢો લ્યો, થઈ જાવ ભાઈડા. હાલો, એ ખાખી લોકોએ તો ખોટું કર્યું જ છે, બીજા બધા જવા દો, આ ભાજપ કોંગ્રેસ જવા દો ને, કાયદાની બુદ્ધિ તો એનામાં હતી ને. જેણે પણ દીકરીને રાતના બાર વાગે ઉઠાડી હોય એને એટલી અકલ નથી કે સુપ્રીમ કોર્ટનો નિયમ છે બેન બેન દીકરીને કોઈને રાતના બોલાવવા નથી, તો એ છતાંય કારણ કે ભાજપ વાળા રાજી થાય એટલે એટલે તમે કોકના ઘરમાં કરી જાઓ અને તમે નાઇટ ડ્રેસ પહેરેલી દીકરીને ઉઠાવી લેહો તો કાલથી તમે ગમે તે કરશો, એનો અર્થ એમ થયો. તો એનું કાઢો લ્યો ભાઈડા તો સરઘસ કે કોણે આ ગુસ્તાખી કરી, જે કોઈ પોલીસ વાળા મારી મારીને તોડી નાખો એટલે એક દાખલો બેસે ને ભવિષ્યમાં કોઈ આવું કઈ કરે નહીં, નહીં કરે, સસ્પેન્ડ નહીં કરે. એને કૌશિક મહેતા, કૌશિકભાઈ વેકરિયા ઉપર કેસ લઈ ગયા. તમે જુઓ આખું ઢાકો ઢૂંબો કેવાય, આને કહેવાય ડિઝાસ્ટર મેનેજમેન્ટ, બુદ્ધિપૂર્વકનું પોલિટિકલ મેનેજમેન્ટ કેને કહેવાય, એ આને કહેવાય.
હમ.
હવે કૌશિકભાઈ જાણે કેસ પાછો ખેંચીને જાણે કોઈ મોટો ઉપકાર કરતા, તમે કેસ કર્યો છે જ ખોટો. પેલી વાત તો તમારા ઘરનો ઝઘડો હતો, તમારામાં કોઈમાં અંદરો અંદર હંપ નથી, તમારે હુંસાતીસી હાલે છે, તમારે લાડવા લઈ લેવા છે પોલિટિક્સના, એમાં તમે દીકરીનો ભોગ લઈ લીધો એમ કહો તો હાલે. એની કેરિયરને અત્યાર પૂરતી તો એની ઉપર ડાઘ લાગી ગયો ને કે કોઈ એક અપરાધમાં દીકરીની ધરપકડ થઈ હતી, એની તમે સરઘસ કાઢ્યું એટલે વોટ નોનસેન્સ. તમને આ ગુસ્તાખી સૂજી જ કેમ એમ? તો કાઢો લ્યો, જે પોલીસ વાળાએ આ ગધેડો કર્યો છે, જે એની સાથે હતી, કાઢો લ્યો એના વરઘોડા, મારી મારીને તોડી નાખો, હરામ ખાયા હોય ખબર પડે કે ભવિષ્યમાં આવું થાય કે નહીં. નહીં કરે સાહેબ. એટલે કહું ઋષિકેશભાઈને કે ભાઈ તમે મહેરબાની રાખો ભાઈ સાહેબ, નવું પ્રધાનમંડળ રચાય ત્યાં સુધી જાળવા જાઓ, બોલોમાં એ હવની ટિકિટ ફાટવાની, જેનું જેનું કૌભાંડ છે એની, આ ધંધો મૂકી દો. અને પાટીદારના નેતાઓને કહું, દિનેશભાઈ બાંભણિયાથી માંડીને ખોડલધામ સુધીના, ભાઈ ટેબલ ખુરશી પર બોલોમાં ભગવાન, એમ નથી થતું. આવી જાઓ અમરેલીમાં, ખાપકી જાઓ અમરેલીના મેદાનમાં અને ત્યાં જાહેર સભા કરો, ત્યાં ચોકમાં, અમરેલીના ચોકમાં, કે ભાઈ આ પોલીસને હાજર કરો, સરકારી ધારાસભ્યને હાજર કરો, ભારતીય જનતા પાર્ટીના નેતાને હાજર કરો.
હમ.
હજી આના મૂળ આકા તો જુદા હોવાનું કહેવાય છે, ઈ લોકો કોણ છે એને જાહેરમાં હાજર કરો અને દીકરી માટે તેને ક્યાંક જાહેર કરો, ઇનામ ઇકરામથી માંડીને બધું, દીકરીની લાજ રહે, દીકરીના ઘરનાને સાંત્વના મળે એવું કઈક કરો. હવે અમે મેદાન મેદાનમાં એટલે ક્યાંય હરામ બરોબર ક્યાંય ઉતરો, પગથિયા નથી ઉતરો, હો હોની ઓફિસના એર કન્ડિશન ફૂલ કરીને બેઠા, ચા પાણી બિસ્કીટ ખાતા ખાતા બોલ નાખી, મેદાનમાં ઉતર્યા કહેવાય. તમારે જેદી તમારે ચૂંટણી લડવી હોય કે તમારે જેદી નરેશભાઈને જેદી એમ થાય કે મારે ચૂંટણી લડવી છે, તેથી આખા સર્વેના બાને ગામડે ગામડા ખૂંદી વેળ્યા હતા, તેથી તમને ગરમી બરમી નથી લાગતી. અત્યારે સ્ટેટમેન્ટ એ નરેશભાઈના નામનું તો એક પણ સ્ટેટમેન્ટ નથી આવ્યું. પ્રભાત દુધાતે લેટર લખ્યો નરેશભાઈના નામે કે ભાઈ આ દીકરી ઉપર આવું છું, તમે કંઈક બોલો, એક હરામ બરોબર અક્ષર બોલ્યો હતો. તમારે દૂધ દહીંમાં પગ રાખવાના ટેસડા કરવા છે, ભાજપને હાચવવા છે, કોંગ્રેસને હાચવવા છે, કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ છે બધાના કટકટાવવા છે અને લહેર કરવી છે સમાજના નામે.
સમાજના નામે, સમાજને માટે નહીં, સમાજના નામે. તો તમને અત્યારે જો આ મારી વાત ખોટી હોય તો અત્યારે નરેશભાઈ આમળા તો પશુ પર ઉતરી જવું જોઈએ કે જ્યાં સુધી આ પાપી લોકોના પટ્ટા બકલ ન ઉતરે ત્યાં સુધી હું અન્ન નહીં લઉં મોઢામાં. કા ન થાય, દીકરીની જ વાત છે ને, અને તમે સમાજના જ નેતા છો તો તમારે તો થવું જોઈએ ને, મેઇન માણસ તમે છો તો કા નથી થતું? સ્ટેટમેન્ટ આપી દો ને શું થાય? હું તમને કહું, લ્યો બ્રહ્મ સમાજ અન્યાય સહન નહીં કરી લ્યો. એટલે હાલે આ બેઠો હોય તમારી રાતી રાણ જેવો થઈને એમ હાલતું છે. મારે કઈ કરવું જોઈએ ને, કોઈને કાંઈ કરવું નથી, લીલા લહેર કરો. આમનામ જ ચરી ખાતું ને સમાજને આમ જ વાપર્યા છે બધાય લોકોએ. એટલે સમાજે પણ થોડીક જાગૃતિ કરવાની જરૂર છે કે આપણે કોઈના ઉપર આધાર રાખવાની જરૂર નથી. આ તો કોઈ દી તમે સાંભળ્યું કે પાડો ચરવા ગયો નહીં, ભે હાટું ભારો લઈ આવ્યો, સાંભળ્યું કે એ ચરતા આવે પોતે, બે હાટું ન લાવે ભારા. જી, આજ બતાવે છે કે હવે લગભગ આશાનું એક કિરણ અમારી પાસે જે હતું કમસે કમ ન્યાયતંત્ર ઉપર, એમાંય સંદેહ લગાડે છે આ લોકો આ પોતાની ગુસ્તાખીનું. હવે કૌશિકભાઈ કહે છે કે આને છોડી દો, એટલે કૌશિકભાઈ જજ છે.
હમ
તમે વિચાર તો કરો કેવી હદે આ લોકો કઈ હદે ફાટી ફૂટી નીકળ્યા છે. એને જે અંદર ખાને ભલે જે કરવું તે કરે, લીગલ પ્રોસેસ તો હોય ને કે ભાઈ આની જામીનની પ્રોસેસ તમે કરાવડાવો, મારા તરફથી પૈસા બી હું આપીશ, વકીલે હું રોકીશ, દીકરી સામેની ફરિયાદ પાછી ખેંચીને જો જામીન મળતી તો હું ફરિયાદ પાછી ખેંચી લઈશ, એ બધું અંદર ખાને ભલે થાય. પણ તમે એમ કેમ કહો કે હવે એમ કે હાલો કૌશિકભાઈ કીધું હવે અમે જામીન અપાવશું, એટલે તમારા પેઢી છે તમારી, એટલે તમે જજ છો, એટલે અમારે શું સમજવાનું? અમારે એટલે જનતાએ શું સમજવાનું કે હવે ન્યાયતંત્ર ઉપર આશા નહીં રાખવાની, એ તમારા ઈશારે હાલે છે એવું માનવાનું? તમે તો ભયંકર ઘટના કરી. આ તો આ તો કહું છું ને, એક બટન ઊંધું દેવાનું, હવે બધા બટન ઊંધા દેવાય છે, સમજી લ્યો. જેટલું બોલે છે એટલું ભરાય પડે છે. આ તો હવે ગુજરાતમાં એવું છે કે કોઈ કેનાર નથી ભાઈ, અને એમને એની પાસે પૂર્ણપણે સત્તા છે, વિપક્ષ નામે કઈ છે નહીં, પ્રજાની પાસે કઈ, તમે પ્રજા કોઈ નામર્દ કે એવી વાત નથી, પણ કરે શું? આ હિન્દુસ્તાનમાં મત આપી દીધા પછી આપણા કાંડા કપાઈ જાય છે, મત આપી દીધા પછી તમારી પાસે પાછી લેવાની વિડ્રોની તો કોઈ વ્યવસ્થા છે નહીં, તો પ્રજા શું કરે?
હમ
અને પ્રજાને તમે એટલા બધા ઉલઝનમાં નાખી દીધા, મોંઘવારીથી માંડીને બેરોજગારીથી માંડીને બધા પ્રકારની મુશ્કેલીમાં, કે એની પાસે બિચારા પાસે પોતાના સંઘર્ષો જે લડવા માટે થઈને સમય જોઈએ એ આમાં ક્યાંથી કાઢે? એટલે પ્રજા નામર્દ કે પ્રજા હાવ નિરુત્સાહ કે એવું નથી, પ્રજા હતાશ છે કે ધૂળ પડી. આપણે આપણે ત્રીસ ત્રીસ વર્ષથી આ લોકોને શાસન આપીએ છીએ અને એ લોકોએ આપણને એવો અહેસાસ કરાવવો જોઈએ કે ભાઈ તમારો ઉપકાર છે ને અમે આલ્યો આ ઋણ અદા કરીએ છીએ, સારી ફેસિલિટી આપીને, સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપીને, સસ્તું શિક્ષણ આપીને, શ્રેષ્ઠ તમને આરોગ્ય આપીને, આ પ્રકારના ઝઘડામાં નહીં કરીને બેન દીકરીની ઇજ્જત વધારીને, એમ તમારે ઋણ અદા કરવાનું હોય. અમારી ઉપર ત્રીસ વર્ષથી તમે આને તેને બેઠા જુઓ અને તોય હજી અમારે છાજિયા જ કૂટવાના પ્રજા તરીકે. પણ આ લોકોએ નક્કી કરી લીધું છે કે કોઈ પણ ભોગે તમારે જીતવા માટે જેટલા લોકો જોઈએ એના એટલા સદસ્ય બનાવી દો, પછી સત્યાનાશ જાઓ પ્રજાનું, કોઈ કાંઈ ઉખેડી લે એમ નથી, કારણ કે મત જોઈએ એટલા તો છે. હું ઘણી વખત એક ઉદાહરણ આપું છું કે રોડના સામે કાંઠે એક રેસ્ટોરન્ટ હોય, રોડના આ બાજુ હું હોઉં, મારા ખીચામાં સો રૂપિયા હોય, રેસ્ટોરન્ટ પચાસ રૂપિયામાં જમાડતું હોય, તમે ત્યાં રેસ્ટોરન્ટની ફૂટપાથ ઉપર બેહી જગદીશ મહેતા હાય હાય, જગદીશ મહેતા હાય, ભલે નહીં બોલો, પણ સો રૂપિયા મારી પાસે પચાસ ની થાળી છે, મને જમતા કોણ રોકી શકે? કોઈ નહીં, કારણ કે એ તો નિયમ છે. એમ આ ભારતીય જનતા પાર્ટી એવી વ્યવસ્થા કરી છે, જીતવા માટે કેટલા મત જોઈએ એ મત ફિક્સ કરી લ્યો, પછી દુનિયા જખ મારે ગમે તે બોલે, ક્યાં ફરક પડતા? છાપા વાળા બોલે, મીડિયા વાળા બોલે, ભલે બોલે, ભયા કરે, કોઈ ફરક નહીં. અલબત્તા સાંભળવું જ નથી. હું કામ જીતવા માટે જેટલા મત જોઈએ એ તો મત અમારી પાસે છે, એ મત તો છે. તો અમારે મૂળ જીતવું જ છે ને સત્તા ઉપર બેહવું છે, અમારે ક્યાં સેવા કરવી છે?
હમ
જનતાનું જે થવું છે. નહીતર આ દીકરીનું અમરેલીમાં આવું થયું, કાળજા ફાટી ન જવા જોઈએ. આ દીકરી ઋષિકેશ પટેલને કયો તમારી દીકરી હોય જી, એટલે એક મંત્રીની દીકરીનું અપહરણ કરી ગયું તો આપણે ત્રાસવાદી છોડવા પડ્યા હતા અને બેગું ભરી ભરીને પૈસા દેવા પડે હરામ ખાયા ને પાકિસ્તાનના. કા તમારી દીકરી તો અમારી દીકરી નથી? આ તમારી દીકરી દીકરી છે, અમારી દીકરી શું છે? એ નથી કાંઈ? એ તો જેની હોય એને ખબર પડે. પણ તમારે તો બોલી જ નાખવું છે, કારણ કે તમારામાં કોઈ લાગણી નથી, કોઈ સંવેદના નથી, કોઈ વ્યવસ્થા નથી. પોલિટિકલી સ્ટેટમેન્ટ આપવા માટે તમે હાવ જાડી ચામડીના કહી શકાય એવા રાજકારણી તરીકે વર્તી રહ્યા છો. ગુજરાત સહન કરે છે કારણ કે અમારા નસીબ નબળા છે. ક્યાં કરે જનતા પણ શું કરે, એની પાસે કઈ છે નહીં, દુર્ભાગ્ય છે, સહન કરો.
હમ
કહેવાય છે બેવાય છે ઠીક બેન, વરઘોડામાં તો એને જાહેરમાં કીધું છે, હર્ષ સંઘવીએ તો કીધું છે કે ભાઈ પોલીસને કીધું તમને લાઠી શું કામ આપી છે, એ લાઠીનો ઉપયોગ કરો. હવે આમાં બે અર્થ નીકળે. પહેલી વાત તો એ કે તમે અત્યાર સુધી એનો ઉપયોગ કરવાની મનાઈ કરી છે તો તમારે છૂટ આપવી પડે ને, નહીતર લાકડી અમસ્તું કઈ પોલીસ વાળા કઈ લાકડીના ટેકે હાલે એવા નિર્બળ તો છે નહીં, એને કઈ એટલા હાટું નથી લાકડી આપવામાં આવી તમે લાકડીને ટેકે હાલો, સમજી લ્યો, એ ધોકા માટે જ આપી હતી.
હમ
પણ અટા સુધી તમે એ લાકડીને લગામ તમારા હાથમાં હતી, એનો અર્થ એમ થયો. નંબર વન. નંબર ટુ, વરઘોડા કાઢો. આપણે જોયા છાપામાં છાપાય ખરા, તમે ટીવીમાં બતાવ્યા ખરા, કોના નીકળ્યા? ભલે અપરાધ તો એના સંગીન હતા જ, એમાં ના નહીં, જે કોઈ અપરાધી હતા એના, પણ એના ક્યાંય છેડા નતા અડતા ટૂંકમાં.
હમ હમ
પણ તમે જેમ હમણાં કીધું એમ ખ્યાતિ કાંઠિયું બાર જણાને મારી નાખ્યા, કાયદેસર પૈસાની વરુની જેમ પૈસા ફાડી ખાવા હાટું થઈને બાર જણાનો જીવ લઈ લીધો. તમે આગળ જેવી તેવી વાત છે. અને એના પરિવારને એક પાવલું કોઈએ પરખાવ્યું સરકારથી માંડીને કોઈએ, અને એના કાઢ્યા વરઘોડા ઉલટાનો જયારે એ હોસ્પિટલમાં હાજર થયા ત્યારે એક પોલીસ વાળાએ ઉભા થઈને ખુરશી આપી, બેહો સાહેબ બેહો બેહો, તમે ઉપકાર કર્યો, અમારા બાર બાર જણાને મારી નાખ્યા એટલે ધન્ય હો તમને, બેહો, એમ કરીને ખુરશી આપી, પછી એને સસ્પેન્ડ કર્યો. આ બધી મજાક મસ્કરી જેવું. નરહરી અમીને એ હોસ્પિટલનું ઉદઘાટન કર્યું હતું ને આ ઋષિકેશભાઈ પટેલ એને એને એવોર્ડ આપ્યો હતો કે આ બેસ્ટ ઓફ the best હોસ્પિટલમાંની એક હોસ્પિટલ છે ખ્યાતિ. તમારા છેડા અડે તો તમને કાંઈ થતું નથી. તમે ગુજરાતમાં બે પ્રકારના લોકો છે, સૌથી વધુમાં વધુ પીડિત કોણ છે? એક અપરાધ છે તમારું ગરીબ હોવું તે, અને બીજો અપરાધ છે તમારો કોઈ છેડો ન હોવો તે.
હમ
તમારી પાસે જો છેડા હોય તો દુનિયાનો કોઈ કાયદો તમને કાંઈ કરી શકતો નથી. બીઝેડ એનું ઉદાહરણ છે, ઈ સિવાયના ખ્યાતિકાંડ એનું ઉદાહરણ છે, ઈ સિવાયના બધા જ નકલી જેટલા પણ પકડાના, નકલી પીએમઓ, નકલી સીએમઓ, નકલી કલેક્ટર, નકલી મામલતદાર, નકલી હોસ્પિટલ, નકલી જજ. તમે વિચાર કરો, વરઘોડા કાઢ્યા જજના, સાંભળ્યું ક્યાંય આવું જજ ગાંધીનગરમાં ક્યાં કચ્છમાં ક્યાંક ખૂણે ખાચરે હોત તો તો ખેર કે કોઈને ખબર નથી પડી. ગાંધીનગરમાં વર્ષો સુધી જજ રહ્યા, ચુકાદા આપ્યા, કેટલાય ચુકાદા એમાં થઈ ગયા, તોય હજી એ હાંડ થઈને ફરે ને કાંઈ એને આપ્યું નહીં. ભાંગી ના નાખવો જોઈએ એને. પણ તમારામાં ત્રેવડ ક્યાં છે? ખાલી મામા માસીના હોય એને હાચવી જ લેવાની પહેલેથી ગણતરી છે, પછી ક્યાંથી મેળ પડે સાહેબ? એટલે આ બધી ભાઈ જે કે છે ને, હર્ષ સંઘવી કે છે ને, એ બધું રાડા લેવા જેવી વાતો છે. એમાં કઈ કોઈએ પ્રજાએ પણ આશા છોડી દીધી કે ભાઈ હશે એ બોલે છે ને બોલ્યા કરે. આપણે એનું નથી કહેતા. ઘણી વખત તમે જો ગામડા આપણા નાના આપણા વિસ્તારમાં કોઈ ગાંડા ઘેલા જેવો માણસ કઈ બોલતો નથી, ભાઈ એના કયા અમુક કઈ જાતા નહીં, એ ભલે ગમે એમ બોલે, તમે માથું લગાડતા નહીં. તો આપણે એનું માથું નહીં લગાડવાનું, એ તો બોલ્યા કરે. હર્ષ સંઘવી બિચારા બોલ્યા કરે, એનું ટેવ છે ને, આપણે સાચી લેવાનું. જ્યાં સુધી ભગવાન એને આપે ચૂંટણીમાં, જ્યાં સુધી મંત્રી પદે છે ત્યાં સુધી આપણે સહન કરી લ્યો, બીજું કઈ છૂટકો જ નથી, એના સામું નહીં જોવાનું.